આપણે આ વિડીયોમાં વાત કરશું કે શું અત્યારે ટ્રેક્ટરના ભાડા કરવા જોઈએ અથવા કે ટ્રેકટરનો ધંધો કરાય કે ન કરાય. આ ટોપિક પરનો યુટ્યુબ પર પહેલો વિડીયો છે, જેથી પૂરો વિડીયો જરૂર જોવો. આની જ સાથે આપણે એ પણ જાણીશું કે આપણા એક વર્ષની ટ્રેક્ટરની કમાણી કેટલી છે, ખાલી એક ટ્રેક્ટરની. હવે ઘણા એવા લોકો હશે જે કોમેન્ટ કરશે વિડીયોમાં કે અમારા ગામમાં ઘરે ઘરે ટ્રેક્ટર છે. તો ભાઈ, અમારે પણ એવું જ છે, ગામમાં ઘરે ઘરે ટ્રેક્ટર છે, છતાં પણ ટ્રેકટર ભાડે હાલે છે અને સારી કમાણી કરે છે. આની પાછળનું માત્ર એક જ કારણ હોય છે કે ખેડૂત પાસે પૂરતા ઓજાર ન હોવા. ગમે તે ખેડૂત હોય કે વીસ વીઘાવાળો હોય કે ત્રીસ વીઘાવાળો ખેડૂત, તેની પાસે પૂરતા ઓજાર હોતા નથી. જો આપણે કાયદેસર રીતના ટ્રેક્ટરનો ધંધો કરીએ અથવા ટ્રેક્ટરને ભાડે હાંકીએ તો ખૂબ સારી કમાણી કરી શકીએ, નોકરીથી પણ વધારે. હવે હું મારા પોતાના જ કામની વાત કરું કે સૌથી વધારે જેમાં કમાણી થતી હોય ટ્રેક્ટર દ્વારા, તો જ્યારે આપણે મગફળીની સિઝન હોય, મગફળી પાકે ત્યારે હું માણસો અને ટ્રેક્ટર વીઘાના હિસાબે મગફળી પાડું. બીજી સૌથી વધારે કમાણી અમારે ઓણીમ થાય. ઓણીની સિઝનની અંદર મારે બહુ સારું ટ્રેક્ટર હાલે. અમારા ગામની અંદર જીપીએસ સિસ્ટમ બે ટ્રેક્ટર ફીટ છે અને એ બંને ટ્રેક્ટર ભાડે પણ જાય, છતાં પણ મારું એ બંનેથી વધારે હાલે. આની પાછળનું માત્ર એક જ કારણ છે કે ખેડૂતને સીધું આપણે કરી દઈએ જીપીએસ દ્વારા, પણ એમાં બિયારણ કેટલું વીઘે નાખવું, કેટલું ઊંડું હોવું તે પણ મહત્ત્વ ધરાવતું હોય, પણ જીપીએસ માત્ર સીધું જ કરી શકે. જેથી આપણે બિયારણ કેટલું વીઘે નાખવું, કેટલું ઊંડું હોવું તેમાં સારી સમજ હોવાને લીધે જીપીએસ સિસ્ટમવાળા ટ્રેક્ટર છે, છતાં પણ આપણું ટ્રેક્ટર એથી વધારે હાલે અને એથી વધારે કમાણી કરે. તમને જે હાલમાં વીડિયો ન્યૂ હોલેન્ડનું ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર દેખાય તે ગઈ નવરાત્રિએ મેં નવું જ લીધું હતું ને એ પણ ટ્રેક્ટરની કમાણીથી જ માત્ર. ટ્રેકટર ભાડે હાંકવાનું મેં કન્ટિન્યુ અથવા કાયદેસર રીતના ત્રણ વર્ષ પહેલાં શરૂઆત કરી હતી. જ્યારે મારી પાસે બસો એકતાલીસ મેસી હતું ત્યારે મેં શરૂઆત કરી હતી ભાડે હાંકવાની. એ પછી મેં જોન્ડિયન લીધું બસો એકતાલીસ મેસી વેચીને, ને એ પછી જોન્ડિયન વેચીને હાલમાં નવું લીધું ન્યૂ હોલેન્ડનું ત્રીસ સાડત્રીસ જે ઓગણચાલીસ હોર્સ પાવરમાં આવે તે. અને આના સિવાય પણ મારી પાસે એક મોટું ટ્રેક્ટર પણ છે જે રોટાવેટર મારવા હાટું વધારે હોર્સ પાવરનું આવે તે છે. આ જે મોટા હોર્સ પાવરનું ટ્રેક્ટર છે તે પણ મેં ટ્રેક્ટરની કમાણીમાંથી જ લીધું છે, ઘરના પૈસામાં નથી લીધું. આના ઉપર તમને થોડીક સમજ આવી જશે કે ટ્રેક્ટરમાં કેવી કમાણી થાય છે. આના સિવાય મારી પાસે એક મિની ટ્રેક્ટર પણ છે, તે પણ મેં ટ્રેક્ટરની કમાણીમાંથી જ લીધું છે. અને આપણી પાસે ટ્રક પણ છે, એ પણ આપણે ટ્રેક્ટરની કમાણીમાંથી જ લીધું. માત્ર છેલ્લા ત્રણ વર્ષની જ આપણી કમાણી હતી. હવે ઘણા લોકોને એવું માનવું હોય છે કે ટ્રેક્ટર હાંકીએ એટલે આપણા શરીરનું પતી જાય અથવા શરીર ખરાબ થઈ જાય, તો આ વાત અત્યારના સમયમાં થોડીક ખોટી સાબિત થાય છે, કારણ કે હાલમાં આપણે પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેકને સાઈડ ગિયર આવી ગયા, જેથી એટલો થાક લાગતો નથી જેટલો જૂના ટ્રેક્ટરની અંદર લાગતો. હવે જો ત્રીજું કામ આપણે ભાડે કરતા હોય સૌથી વધારે એવું કામ છે ટ્રેલરનું અથવા ટ્રોલીનું. હવે આપણે ચોમાસાની સિઝનમાં કમાણી ચાલુ રહીએ તે માટે આપણે મિની ટ્રેક્ટર પર રાખ્યું છે. એ મિની ટ્રેક્ટર એ મગફળીમાં સાતીમાં હાલે, એક વીઘાને બસો રૂપિયા હોય. સાંજ સુધીમાં સો લીટર ડીઝલ ના આવે, સો હજાર માથેનો ધંધો કરે આપણે અથવા કમાણી કરે, એટલે તમે પ્રોફિટ જાણી શકો કેટલો વધારે આપણે ફાયદો થાય છે.
પણ આપણા સમાજમાં એવી એક તસવીર બની ગઈ છે કે ટ્રેકટરનો ધંધો જે કરતો હોય તે અભણ હોય અથવા અન્ય ધંધા ના આવડતા હોય તે જ ટ્રેકટરનો ધંધો કરે. પણ આવું હોતું નથી, કારણ કે હું કોલેજ પણ કરું અને ટ્રેકટરનો ધંધો પણ કરું. તમે સમજી શકો, કોલેજ કરતો હોય અને ટ્રેકટરનો ધંધો કરતો હોય તો કમાણી હોય તો જ કરું, બાકી ન જ કરું ને. છેલ્લા એક મહિનાથી આપણે રોટાવેટરની અંદર પણ ભાડે જઈએ, કારણ કે આપણે જે બોતેર પસાર લીધું છે રોટાવેટર માટે જ લીધું છે. આની અંદર હું ડ્રાઈવર રાખું, કારણ કે એક માણસ બંને ટ્રેક્ટર પૂગ ન કરી શકે. જો તમારે પણ મારી જેમ ટ્રેક્ટર રાખીને સારી કમાણી કરવી હોય તો બે વાતને હંમેશા યાદ રાખવાની. પહેલી વાત એ છે કે તમારો વર્તનનો સ્વભાવ સારો હોવો જોઈએ. બીજી વાત એ છે કે તમારે ખેડૂતને સંતોષ થાય તે રીતના ટ્રેક્ટર રાખવાનું છે. ખોટી કલાક નથી ચડાવવાની અથવા ખોટા પૈસા વધારે નથી લેવાના. જે હાલતા એ પૈસા લ્યો અને તમારે ખૂબ સારો એવો ધંધો હાલે ટ્રેક્ટરમાં. હવે વિડીયોમાં આપણે વાત કરી લઈએ કે મારા એક વર્ષની ટ્રેક્ટરની કમાણી કેટલી છે, તો તે છે પાંચ આજુબાજુ. આ કમાણી એ ડીઝલનો ખર્ચ અને અન્ય ખર્ચ કાઢતા એટલા મને વધે છે વર્ષ દરમિયાન પાંચ આજુબાજુ. મારી આ માત્ર એક જ ટ્રેક્ટરની કમાણી છે, કારણ કે બે ટ્રેક્ટર મેં હમણાં જ લીધા છે, તેની કમાણી હજી એડ નથી કરી મેં આમાં. અને બાકી હું કન્ટિન્યુ ભાડામાં હાંકતો પણ નથી, કારણ કે મારે કોલેજનું કામ ભેગું ચાલુ હોય, જેથી કન્ટિન્યુ ન હાલે આપણે ભાડામાં. મેં જેમ મીડિયમ કીધું તેમ હું ત્રણ કામની અંદર જ ભાડે જાઉં છું, બાકી પ્લાવ હાંકવા અથવા ખેડની અંદર હું ભાડે જતો નથી. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ. આવા જ ખેતીને લગતા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.